ચાય પીતા પીતા ઓર્ગેનિક ખેતી, આ દવા ઓર્ગેનિક ગાય આધારિત. આવી પહેલી વાર ખેતી કરતા કોઈ ખેડૂતને જોયો હોય છે. ચા પીતો જાય
અને બેક્ટેરિયા.
અને બેક્ટેરિયા છાંટતા જાય. ગૌ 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 આધારિત બેક્ટેરિયા. આપણે આ દાંત કાઢશે બધા મારા. તો આ ચા પીતા પીતા ખેડૂત જોયો દવા છાંટે છે, છંટકાવ કરે છે. કાંઈ નહીં મિત્રો, આ પણ શક્ય છે કે નાકે બાંધીને પેસ્ટિસાઇડ ને કેમિકલો છાંટવા એની કરતાં ગૌ આધારિત ગૌ માતાની કૃપાથી જે ઔષધિઓથી બનાવેલ બેક્ટેરિયાઓ આ ચાય પીતા પીતા પણ છંટકાવ કરીએ, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં. તો આપણે આજે ઘઉં પાકીને આપણા ઘરે, તો ઝેર મુક્ત ઘઉં ખાશું તો રોગોથી બચાવ થશે, નકર તો પછી જે છે તે જેવું ચાલે છે એવું ચાલ્યા કરે છે. અનાજમાં દવા નાખો, શરીરમાં આવે, શરીરને પાછું સારું કરવા માટે પાછી દવા ખાઓ, આ ચક્ર ચાલ્યા કરવાનું છે. એટલે અમે આ બતાવીએ છીએ કે ચાય પીતા પીતા દવાનો છંટકાવ. ભાઈ ભાઈ, જય ગૌ માતા, જય કષ્ટભંજન દેવ. હમ.